દેવાયત પંડિતે કરેલી ભવિષ્યવાણી જેમાં કલયુગમાં આવું આવું થશે દૂધ અને પાણી પડી કે વેચાશે અનાજ ઘઉં ત્રાજ વે તોલાશે જાતિ પર જાતિ જાતિમાય લગ્ન થશે કુંવારી કન્યાને બાળક થશે આઠ વર્ષની દીકરીને આવશે રજસ્વલા સ્ત્રી સૌભાગ્યવતી હશે તો પણ પોતાના ધણીને છોડીને બીજાનો છોડલો પહેરશે ને ભેલો સાલો રહેશે ઘરે માણસ માણસને ખાશે સત્યની ના રહેશે કિંમત છોકરા જણ્યા મેલશે કચરામાં લેશે સાંભલ બેઠી કમાશે બાપ ખાશે બેઠી હશે બાઈ બાકડે કરશે પુરુષ કામ હશે નરને લાંબા કેશ અને ચાલશે છટા કકરતો વિધવા શણગાર સજશે સુહાગન વિધવા વેશ સુંદરી મુંડન કરાવશે હશે નરને લાંબા કેશ સંતો પાપનો સહારો લેશે હા આ છે ભવિષ્યના એંધાણ પુસ્તકો ખોટા પડશે જ્ઞાનીની નય કરે કિંમત ચકલી જેવી ગાયો હશે અને હોલા જેવડો બલદ ધરતી તરસતી રહેશે નદીઓ સુકાશે શું તમને લાગે છે હાલનો સમય જોતા આવું થઈ રહ્યું છે કોમેટમાં જરૂર જણાવો